નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામના મોટાભાગના મતદાન કેન્દ્ર ઉપર ધીમા મતદાન વચ્ચે લખતર દસાડા વિધાનસભા બેઠક ઉપર એકાવન પોઈન્ટ સત્તાણું ટકા મતદાન થયું. મોટાભાગના મતદાન કેન્દ્ર ઉપર ભાગ્યે જ ભીડ થઈ હોય તેવું જોવા મળ્યું. ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન કરવાનું જાહેર કરાયું હતું. ભારતીય જનતા પાર્ટીના નેતા પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસના કારણે ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવવા અને કરાવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારે લખતર ગામના મોટાભાગના મતદાન મથક ઉપર સવારના સમયે સામાન્ય ભીડ જોવા મળી હતી. બપોર પછી મોટાભાગના મતદાન મથક ઉપર એકલ દોકલ મતદારો મત દેવા માટે આવતા જતા જોવા મળ્યા હતા. મતદાન મથક બહાર ગરમીના કારણે બંને પક્ષના કાર્યકરોની ભીડ પણ ઓછી જોવા મળી હતી. ત્યારે મતદાન કરી બહાર આવતા મતદારો પોતાનો પોતે મત આપ્યાની નિશાની દેખાડી પોતાને મળેલ મતાધિકાર મુજબ મત આપ્યાનો ગર્વ અનુભવતા હતા. લખતર ગામના મતદાન મથક ઉપર ભીડ ઓછી હોવાથી મતદાન બૂથમાં ચૂંટણીને લગતા રોકાયેલ કર્મચારીઓ પણ શાંતિપૂર્વક કામગીરી કરતા જોવા મળી રહ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારીના માર્ગદર્શન મુજબ આશા વર્કર સહિતની ટીમને ઓઆરએસ સહિતની મેડિકલ કીટ લઈ મતદાન મથક ઉપર ઉપસ્થિત રાખવામાં આવી હતી. ત્યારે સુરેન્દ્રનગર સનદ બેઠક નવ ઉપર એકાવન પોઈન્ટ સત્તાવન ટકા મતદાન થયું.